હાય ફ્રેન્ડ, જય માતાજી બતાનો. તો મિત્રો, સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં અને આજે તમને બતાવીશું આપણે ભીલડી જય ગોગા ફર્નિચર મોલમાં શું શું આઇટમ મળી રહેશે અને કઈ કઈ કંપનીની છે, તો જોડાયેલા રહેજો આપણા બ્લોગમાં અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો. તો પહેલાં તો તમને લોકેશન બતાવી દઉં કે સોયલાવાળું નાળું, બનાસ મોલની એક્ઝેક્ટ સામે જય ગોગા Furniture Mall and Home Appliance, Bhildi. તો પહેલાં તો આપણે એલઈડીની વાત કરીએ તો અહીંયા પોસઠ ઇંચ, બત્રીસ ઇંચ અને તેતાલીસ ઇંચ અને બીજી પણ કોઈ પણ તમારે સાઇઝમાં એલઈડી જોતી હશે તો મળી રહેશે અને તેમાં એકદમ લોન પણ, ફાઇનાન્સ પણ થઈ જશે. બજાજ ફાઇનાન્સ અવેલેબલ છે. અને અહીંયા ઘરઘંટીની વાત કરીએ તો માઇક્રોવિન કંપનીની છે, નટરાજ કંપની છે અને બધી અલગ અલગ કંપનીની છે, મુસ્કાન કંપનીની છે. તો તમામ ફૂલ ગેરંટી વોરંટીવાળી વસ્તુ છે અને તેમાં પણ લોન થઈ જશે. અને આગળને તમારે તિજોરી મળી જશે, ત્રિપાઈ છે, ખુરશી છે અને એલઈડીમાં ટકાઈ કંપની અને સારામાં સારી ટાટા ક્રોમાની પણ કંપની છે. મંદિરની વાત કરીએ તો નાની સાઇઝમાં, થોડી મોટી સાઇઝમાં અને એનાથી મોટી સાઇઝમાં અને સ્પીકર, ઓટોમેટિક વોશિંગ મશીન અને સાદા પણ વોશિંગ મશીન મળી રહેશે. આ બાજુ તમે જોઈ શકો છો, તિજોરીઓનો ફૂલ સ્ટોક છે ભરપૂર. લગ્ન માટે, ઘર માટે જ્યારે તમારે લેવી હોય ત્યારે આવી જવાનું. અને એક બીજી વાત કહી દઈએ કે લગ્નની સિઝનમાં તમારા બેન દીકરીઓને આપવા માટે કરિયાવર કીટ પણ મળી રહેશે. પિસ્તાળીસ હજારથી સ્ટાર્ટ થાય છે, અલગ અલગ ભાવની આગળ મળી રહેશે. અને આ બાજુ વાત કરીએ કબાટ બી છે અને બેડ બી મળી રહેશે. અલગ અલગ જે રેન્જના તમારે જોવે તે સારા અને ગાદલા ગેરંટીવાળા એકદમ મળી રહેશે. અને આ બાજુ છે સોફા, કોર્નર સેટ બી છે અને સિંગલ જોતા હોય તો બી મળી રહેશે અને ગેરંટીવાળા છે એકદમ. આમાં પણ લોન થઈ જશે, તમારે ફાઇનાન્સ થઈ જશે. અને ત્રિપાઈ પણ છે, સોફા સેટ એકદમ સારી એવી વસ્તુ છે, મટીરિયલ એકદમ સારું. અને ફ્રીજની વાત કરીએ તો ટાટા ક્રોમાની સારામાં સારી ફ્રીજ છે અને બીજી પણ કોઈ પણ કંપનીની જોતી હશે તો મળી રહેશે અને તેમાં પણ લોન થઈ જશે. આ બાજુ બી અલગ અલગ સોફા છે, અલગ અલગ રેટના છે. ફૂલ વિઝિટ માટે તમારી દુકાન પર આવી જવું. આ બાજુ કુલર પણ ઉનાળાની સિઝનમાં મળી રહેશે. વોશિંગ મશીન, ફ્રીજ, ડબલ ડોરનું ફ્રીજ જુઓ તો બી મળી રહેશે. અને સાઉન્ડમાં તમારે જે બી હોમ થિયેટર જોઈતું હોય, સ્પીકર જોતું હોય તો બી મળી રહેશે. અલગ અલગ પ્રકારના કેટલા પડ્યા છે. ગીઝર પણ મળી જશે. શિયાળો હવે સિઝન આવી જશે ઊનું પાણી મૂકવા માટે. અને ખુરશીઓમાં પણ આપણે બતાવી દઉં તમને, ફૂલ સ્ટોક છે.
આ બાજુ દુકાન માટે ખુરશી જોઈતી હોય તો આ ટાઈપની છે. આ જે સાદી ખુરશી આવે તેમાં પણ એક વરની વોરંટી વાળી છે આ બધી ખુરશીઓ. નાની છોકરાઓ માટે અને ટેબલ બી મળી રહેશે. કાઉન્ટર બી દુકાન માટે જોતા હશે તો મળી જશે. કોમ્પ્યુટર કાઉન્ટર બી પડ્યા, એ ગાદલા સામે પડ્યા તે બી મળી જશે. તમામ ફર્નિચરને લગતી આઈટમ એકદમ વ્યાજબી ભાવે અને હપ્તા ઉપર મળી જશે. અને ફૂલ અને ગાદલા કબાટ માટે જોતા હોય તો બી મળી જશે. સામે જે પડ્યા છે તિજોરી ટાઈપનું જે તમને દેખાય છે તે સાઉન્ડ બાર, પછી હીટર છે, બ્લેન્ડર છે, પંખા છે, કુકર છે અને તમામ સગડી છે, ગેસની સગડી છે, રિસીવર છે. એમ તમામ ફર્નિચરને લગતી તમામ આઈટમ મળી રહેશે. તો એકવાર જરૂર શોરૂમની મુલાકાત લેજો. જય માતાજી.